કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજની બ્લોગની શરૂઆત કરીશું આપણે ફરીથી નવી રીતે, અને એ પણ હું તમને ઇન્ટરેસ્ટિંગ ને બધું દેખાડતો રહીશ, તો તમે લાઈવ રહેજો. આજે છે રવિવાર, આરામનો દિવસ કહેવાય. આરામનો દિવસ એટલા માટે કે આપણે બધું જ કામ હોય, આ આખો અઠવાડિયું એ બધું જ કામ હોય સોમથી શનિ સુધી, પણ રવિવાર એક એવો દિવસ હોય કે જ્યારે આરામ હોય આપણને અને આપણે ક્યાંક આવવું જવું હોય એના માટે આપણે ફ્રી હોઈએ. પણ આજે આપણે ઓફિસ નથી જવાના અને ઓફિસની જગ્યાએ આપણે થોડુંક ઘરનું કામ પતાવીશું. તો તમે જોઈ શકો છો, આ છે અમારી સોસાયટી, જેમાં તમને એક પણ માણસ જોવા નહીં મળે કોઈ પણ જગ્યાએ. આ એક દાદા ઊભા છે એમાં ના નહીં, બાકી આખી સોસાયટી ખાલી છે. આજે છે રવિવાર અને અમે કરી લીધું છે બપોરનું લંચ, જેમાં હતું શાક, રોટલી ને મજેદાર ખીચડી, જે બહુ મજા આવે ખાવાની. પણ હવે કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ શેર કરશું તમારી સાથે. અને આજે શેર થાય એમ નહોતું. અને કંઈ નહીં, હવે થોડુંક કરીએ આરામ અને પછી પાછું બ્લોગ શરૂ કરીએ. તમે જોઈ શકો છો કે કેટલા ચંપલ પડેલા છે, કેટલા મહેમાન આવેલા છે, આ છે તે છે, અને બહુ બધા મહેમાન આવેલા છે અમારી ઘરે. અને જે બતાવી શકું એમ નથી, એટલે એના શૂઝ ને ચપ્પલ ને એવું બતાવું છું. અને બસ આજનો દિવસ આવી જ રીતે ગયો છે, બસ આવી જ રીતે જાય છે અમારો સન્ડે. અને ક્યારેક ક્યારેક હોય નવું નવું, એમાં ના નહીં, પણ હવે આજે આવી રીતે ગયો છે. હજી થોડુંક બાકી છે જે હું તમને બતાવીશ. પછી આવી ગયા મહેમાન અને મહેમાન ગયા પછી એક થઈ વાત નાની મોટી, અને નાની મોટી વાત પછી મને ઓર્ડર આવ્યો ઘરેથી કે જાઓ, મને મંચુરિયન ખાવું છે, લઈ આવી દો. જે ઓર્ડર કોનો હતો એ તમે નહીં સમજી શકો, કેમ કે એ ઓર્ડર કોઈ બીજાનો હતો અને હું નહીં કહી શકું એ કોનો ઓર્ડર હતો. અને એ ઓર્ડર માટે હું ગયો બાઇક લઈને અને મંચુરિયનવાળાની ત્યાં, અને જેમાં મળે છે જોરદાર મંચુરિયન, જેનું નામ છે ફેમસ ફાસ્ટ ફૂડ. જો તમે ક્યારે અમરોલી આવો તો તમે જરૂરથી ટ્રાય કરજો, એનું ફૂડ બહુ જ સારું મળે છે એનું ફૂડ, અને મને પણ બહુ ગમે એનું ફૂડ, એટલા માટે હું ત્યાં જ ગયો હતો લેવા. ઘણા બધી હતી શોપ, પણ હું ન ગયો ત્યાં, હું ખાલી ત્યાં જ ગયો અને ત્યાં જઈને મેં ફૂડ ઓર્ડર કર્યો. અને ટોકન નંબર હતો તેર. તેર ટોકન નંબર બાદ મારો વારો આવ્યો દસ મિનિટ પછી, જ્યારે હું ઘડીક બેસ્યો, મારો વારો આવ્યો એટલે મને તરત કીધું કે લ્યો તમારો ટોકન નંબર તેર. મેં કીધું હા, એટલે એણે મને મને આપી દીધું મારું મંચુરિયન, જે લઈને હું ઘરે આવ્યો અને અમે શેર કર્યું. અને શેર કર્યા પછી હવે થાય છે દિવસ પૂરો, અને હવે નવા વ્લોગમાં આપણે પાછા મળીશું.